એસઓજી બનાવટી નોટ પ્રકરણમાં વધુ એક આરોપીને પકડી પાડવામાં સફળ થઈ છે. તેમાં બટાટા ગેંગનો સાગરીત સાદિક અલી આ કેસમાં વોન્ટેડ હતો. તેના ઘરે દરોડા પાડીને પોલીસે બે લાખ નેવું હજારની બસો અને પાંચસોની ડુપ્લિકેટ not કબજે કરી છે. સાદિક અલી આ નોટ વટાવે તે પહેલા જ તેના ઘરમાંથી આ નોટ મળી આવી હતી. દરમિયાન હેરાલ્ડ સાપ્તાહિક ચલાવતા આરોપી ફિરોઝ શાહ, બાબુલાલ ગંગારામ કપાસિયા, શફીક ખા, ઇસ્લામ ખાનને લિંબાયત પોલીસને સોંપવામાં આવ્યા હતા. લિંબાયત પોલીસે આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. તેમાં આરોપીઓએ ક્યાંથી અને કેવી રીતે નોટો મેળવી, તેઓ સાથે અન્ય કેટલા લોકો સંપર્કમાં છે તેની તપાસ શરૂ કરી છે. એમપી સિવાય અન્ય રાજ્યોમાં આ નોટો પધરાવી હોવાની પણ આશંકા છે. આ ઉપરાંત આ આરોપીઓ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેથી વધુ વિગતો મેળવવા માટે ચાર દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. ફિરોઝની લિંબાયત પોલીસમાં ઉઠક બેઠક હોવાની વિગત જાણવા મળી છે. આમ પણ લિંબાયત ડિસ્ટાફ તથા ડિસ્ટાફ માટે હકાલપટ્ટી કરાયેલા અને હાલમાં બ્રાન્ચમાં કામ કરતા વિવાદિત પોલીસ કોન્સ્ટેબલો સાથે ફિરોઝનો ઘરોબો હતો. લિંબાયત પોલીસ મથકથી હેરાલ્ડની ઓફિસ બસો મીટરના અંતર પર છે. તો પછી જો કામગીરી એસઓજી અને પીસીબીએ કરી તે કામગીરી લિંબાયત પોલીસે કેમ નહીં કરી તે તપાસનો વિષય બની જાય છે.
ગત તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસઓજીએ નવ લાખ છત્રીસ હજાર એકસોની પાંચસો અને બસોના દરની નોટો કબજે કરેલ અને ત્રણ આરોપીઓ પકડેલ. ત્યારે વધુ પૂછપરછ દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોજ શાહ છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે એ નોટોમાંથી અમુક જે ત્રણ લાખ નેવું હજાર સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપુર કે જે સલાબતપુરા એરિયામાં રહે છે એને અગાઉ સિત્તેર કે એંસી હજાર રૂપિયામાં એણે આપેલી. તો અમને માહિતી હતી અને આરોપીને સર્ચ કરતાં તે કર્ણાટક જે તે સમયે નાસી ગયેલો. ત્યારબાદ અમારા સીપી સાહેબે, અનુપમસિંહ ગેહલોત સાહેબે સૂચના અને માર્ગદર્શન આપેલું કે ભાઈ, આમાં તમામ જે આરોપીઓ અને તમામ જેટલી નોટો છપાઈ હોય એ તમામ આપણને મળી જવી જોઈએ. તો અમે અમારી એક ટીમ કર્ણાટક રવાના કરી. એ દરમિયાનમાં અમને હકીકત મળી કે જે સાદિક પઠાણ જે છે એ અહીંયા સલાબતપુરા એરિયામાં ગુજરાતી સ્કૂલની પાસે આંટા મારી રહ્યો છે. તો એ દરમિયાનમાં અમે વોચ રાખેલી હતી એસઓજીએ અને એ દરમિયાનમાં ગઈકાલે આ સાદિક જે છે એ મળી આવ્યો અને એની પાસેથી ત્રણ લાખ નેવું હજાર આઠસોની બસોના દરની ચલણી નોટો કબજે કરેલી.